ઘડકમય તારું સપનું પૂરું કરશે, થશે લાખોમાં ઓળખાણ. ગોમ રે ગોમ તારા થશે રે વખાણ.
ચાલો મિત્રો, આજે આપણે એવી વાત કરવાના છીએ કે પહેલાં તો વિડીયોને તમે લાઈક કરજો અને શેર કરવાનું ના ભૂલતા, કોમેન્ટ કરજો અને લાલ કલરનું બટન છે એ તમે સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા, એ દબાઈ દેજો. અમારા ચેનલમાં નવા આવ્યા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા, લાલ કલરનું બટન તમે દબાવી દેજો અને સબસ્ક્રાઈબ ચેનલને કરી દેજો. તો ચાલો આપણે એવી વાત કરીશું કે આજે ઘણા બધા ગુંડાઓ ફરી રહ્યા છીએ. નાના છોકરા હોય તો એમનું ધ્યાન રાખવું ને હાલે ભણવા જતું હોય તો એમને પણ તમારે સાથે લેવા જવું, સાથે મૂકવા જવું, તો તમારે કોઈ ટેન્શન નહીં. અને અત્યારે ઘણી બધા મીઠાઈ લઈને ફરતા હોય છે, પેલી ઘણી ઘણી ચોકલેટો લઈને ફરતા હોય છે. એ છોકરાને ખવડાવે તો એ છોકરું બે બંધ થઈ જાય છે, પણ લઈ જાય છે મારીને એને શું કરતા હોય છે તો આપણે નથી જોયું, પણ એ લઈ જાય છે. તો એ તમારે ધ્યાન રાખવું કે છોકરો આપણે છોકરોને તો આડાઅવળું મૂકવું નહીં, ધ્યાન રાખવું, કારણ કે એ છોકરાને આપણે ક્યાંય આડાઅવળું રોડ પર કે ગમે ત્યાં મૂકવું નહીં. અને નિશાળે જતું હોય તો તમારે મૂકવા જવાનું, લેવા જવાનું, અને કોઈ તમારે લેવા જાઓ મૂકવા જાઓ કોઈ તમારે ટેન્શન નહીં. આ ઘણા બધા ગુંડાઓ ફરે છે, ઘણી બધી જગ્યાએ પકડાના છે, આજુબાજુ ગામડામાં પણ એને પકડીને માર્યા છે. તો આપણે પણ ધ્યાન રાખવાનું કે છોકરું નિહાળ જતું હોય તો સાથે લેવા જવું, મૂકવા જવું, તો તમારે કોઈ ટેન્શન નહીં. કોઈ અજાણ્યું માણસ હોય કોઈ તો અજાણ્યું માણસ હોય તો કોઈની પાસે જવું નહીં અને કોઈ વસ્તુ આલે તો લેવું નહીં. અત્યારે એવું થઈ ગયું છે કે કોઈ વસ્તુ આલે તો લેવું નહીં, અજાણ્યું માણસ લાગે તો જવું નહીં, અને એવું લાગે તો ભાગી જવું, નકે તમે બૂમ પાડો, ચીસું પાડો તો આજુબાજુના બધા લોકો આવીને ભેગા થઈ જાય તો એને પકડી ચાલે, તો એ પકડી ચાલે, એ પકડી જાય માણસ કોઈ બી હોય, ગુંડો હોય, એવું લાગે તો બૂમ પાડી તો પકડી જાય. તો આપણે વીડિયો ગમ્યો હોય તો વીડિયો આગળ શેર કરો અને લાઈક કરો અને સબસ્ક્રાઈબ કરો ના ભૂલતા. તો મારા તરફથી બધા મિત્રોને, ભાઈઓ બહેનોને જય માતાજી.